છે. 50,000થી વધુ ભક્તોએ આ રંગોત્સવની ઉજવણી કરી છે. રાકેશ પ્રસાદજી મહારાજ, કોઠારી સંત સ્વામી સહિત સંતો અને ભક્તોએ અબીલ ગુલાલથી આ રંગોત્સવની ઉજવણી કરી. સંતોએ ભક્તોને પાણીનો બચાવ કરવા માટે પણ અપીલ કરી છે. તો ધૂળેટીનો આ તહેવાર છે, દરેક મંદિરમાં રંગોત્સવની ઉજવણી પણ થઈ રહી છે અને જે પ્રમાણે વાત કરીએ તે પ્રમાણે કોઠારી સંત સ્વામી સહિત સંતો અને ભક્તોએ અબીલ ગુલાલથી ઉજવણી કરી છે. તો રાકેશ પ્રસાદજી મહારાજે પણ ઉજવણી કરી છે. 50,000 કરતા વધુ ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ વડતાલમાં પણ રંગોત્સવ છે તે ઉજવવામાં આવ્યો. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. 50,000 કરતા વધુ લોકો, વધુ ભક્તો છે તે અહીંયા ઉપસ્થિત રહ્યા અને રંગોત્સવની ઉજવણી છે તે કરવામાં આવી. સંતોએ પણ ધૂળેટીના રંગ માણ્યા. યાત્રાધામ વડતાલમાં આ રંગોત્સવ છે તે ઉજવવામાં આવ્યો છે.
સ્વામિનારાયણ સંપ્રદાયનું વિશ્વ પ્રસિદ્ધ તીર્થ સ્થાન વડતાલ, એમાં આપ જોઈ રહ્યા છો એ રીતે દિવ્ય અને ભવ્ય રંગોત્સવનો ઉત્સવ ઉજવાયો છે. આગામી સમયમાં નવેમ્બર 7 થી 15 વડતાલ મંદિરને દ્વિશતાબ્દી નો અવસર મળી રહ્યો છે. દ્વિશતાબ્દી અવસરે ઉપક્રમે આવા અનેક ઉત્સવો સંપ્રદાયમાં થઈ રહ્યા છે. ખાસ કરીને આજે વડતાલની અંદર દિવ્ય અને ભવ્ય રંગોત્સવ વડતાલના વર્તમાન આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ અને વરિષ્ઠ સદગુરુ સંતો અને 50,000થી વધુ ભક્તોની હાજરીમાં ઉજવાયો છે.
સ્વામિનારાયણ સંપ્રદાયનું તીર્થધામ એટલે કે વડતાલ, અને વડતાલમાં કેવો ઉજવાય છે રંગોત્સવ એ તમને બતાવીશું. આપ જોઈ શકો છો આ દ્રશ્યો અત્યારે આ વડતાલ ધામના દ્રશ્યો છે, જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો એ સંતો સાથે હોળી રમવા આવી પહોંચ્યા છે. આચાર્ય છે પૂજ્ય આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદ મહારાજજી અને તેમની સાથે જે મુખ્ય ચેરમેન શ્રી છે કોઠારી સ્વામી છે, તેઓ અત્યારે રંગોની પિચકારી ભક્તો ઉપર નાખી રહ્યા છે અને આ રંગોની પિચકારીમાં રંગાઈ ભક્તો ધન્ય બની રહ્યા છે. સૌ કોઈ ભક્તોના મુખ પર અત્યારે એક જ નામ છે, જય સ્વામિનારાયણ, અને આ રંગોમાં રંગાઈને સૌ કોઈ અત્યારે ધન્યતા અનુભવી રહ્યા છે. દર વર્ષે આ રીતે જ રંગોમાં ભીજાવા માટે ભક્તો મોટી સંખ્યામાં વડતાલ આવી પહોંચે છે. Yogindarji, news capital, Vadtal.
તો.